પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર વિચાર આવ્યો કે ભાઈ સુવાલી બ્રીચમાં પણ અગાઉ નવ કિલો જેવું ચરસ નો જથ્થો એસઓજી પકડી પાડેલો તો અત્યારે એક સર્ચ ઓપરેશન હાથ ધરવાનું કારણ એ છે

આયોજન રૂપે રૂપે કે આવું કઈ આવે તો તાત્કાલિક અમારો સંપર્ક એના માટે અહીંયા આજુબાજુના માછીમારો અવેર થાય તથા એક માહોલ બને માટે સુવાલી છે